કારણ કે માતાજીને આપણે જેટલું તમે એમ કહે છે કે વરસમાં તમે એકાદ વાર નિવેદ કરો ને તો એ આપણા આખા વરસ માતાજી આપણું ધ્યાન રાખે છે. પણ માતાજીનું અત્યારે કોઈ માનતું નથી.
Hello guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં જશો? તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો આજનો વ્લોગ ચાલુ કર્યો છે અમે 8 વાગે, કારણ કે આજે ટાઈમ ન મળ્યો મારા પપ્પાને. અને અત્યારે અમારા માતાજી નિવેદ કર્યા છે અને બધા જો મારા પપ્પા બેઠી ગયા છે.
જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો, આજે જો અમારે માતાજીના આહાર મહિનાના નિવેદ કર્યા છે, તો બધાને જય માતાજી કોમેન્ટમાં લખી નાખજો. અને મેડમ અમારે જો નિવેદ બનાવે છે.
જય માતાજી બધાને. તો હાલો આજે નિવેદ ખાવા. જો નિવેદ બનીને તૈયાર થઈ ગયા છે અને તાર પપ્પા મોડા હતા એટલે કે પહેલેથી તો ચાલુ કરાય. નિવેદ બધા થઈ ગયા છે અને પગે લાગવા જાવો બધા. હાલો
તો તમને પગે પગે લગાડું માતાજીના.
હવે જય બાબા આવો,
તો જો બધા પગે લાગે છે.
પંખો બંધ કરી દો.
માતાજીને નિવેદ ધરી દીધા છે, જવારી દીધા છે અને પપ્પા પગે લાગે છે.
જય માતાજી.
મારા દાદા જવારી દીધું છે ને હવે આરતી કરે છે.
તો મિત્રો, અત્યારે જો અમારા માડીન દાદા માતાજીની પૂજા કરી રહ્યા છે. માતાજીના નિવેદ આપણે ધરાઈ ગયા છે અને સરસ મજાની આરતી માતાજીને કરીએ છીએ. તો માતાજી બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપજો એવા આશીર્વાદ દેજો મારી માં. તો દવુભાઈ અમારે આરતી કરે છે અને માતાજીને બધાય ફેમિલી સાથે વંદન કરીએ છીએ.
તો દ્રવ્યભાઈ જો વ્લોગ ઉતારે છે અને આ બધા પગે લાગે છે. અને અહીંયા જો મારા પપ્પા જમવા બેઠી ગયા છે.
શું છે? હાલો બધા નિવેદ જમવા માટે, મસ્ત બનાવ્યા.
હાય
અને આમાં દ્રવ્યભાઈ જો વ્લોગ ઉતારે છે.
હાય એમ કરવાનું. હાય
આમ કરો, એ કે એમ કરો.
પગે લાગી ગયા છે.
તો એ ભાઈ વ્લોગ ઉતારે છે કે બધા આમ કરો આમ કરો એમ. અને મારા મમ્મી જો પગે લાગવા આવી ગઈ.
દાદા હતા એટલે મારે પગે લાગવાનું બાકી છે. એ માતાજી.
તમારે આવી જા.
મિત્રો, અત્યારે જો અમારે અષાઢ મહિનાના નવરાત્રિ હતી એટલે અમારા કુળદેવી માતાજીને નિવેદ જમાડી દીધા છે અને અમે પણ જમી લીધું છે, પ્રસાદી લઈ લીધી છે અને આપણને બહુ જ આનંદ થઈ ગયો, કારણ કે આપણે કુળદેવી માના નિવેદ કરીએ એટલે આપણા ઘરમાં બહુ સુખ શાંતિ બની રહે છે. અને અમારે જો મેડમે આવી ગયા છે, ખાઈ પીને જલસો કરે છે.
નિવેદ ખાય એટલે મજા જ આવે. ખાધા કે પછી એમ થાય કે કામ તે
હા, kuldevi માને રાજી રાખી એટલે કાંઈ ઘટે જ નહીં. હે
એટલે ફોટો પાડજો.
વાહ, તે જે જે કર્યું હતું માતાજીને?
હા, થઈ ગયો.
હે હા, તો વાંધો નહીં.
થઈ ગયો.
માતાજીને કોને મમ ખવડાવ્યું? જે જે કર્યું.
હા, જો એમ કરવાનું.
હા, બંધ કરી દો.
હે, <laughs> એનું કામ પત્યું એટલે બંધ કરી દો.
હા, એટલે જો
તો કેદું આપણે નિવેદ કરવા કરવા કરતા હતા એટલે આપણે થઈ ગયા છે. અને હમ હમ
નિવેદ મરણ થઈ ગયા હતા એટલે નિવેદ ન થાય. પછી લગ્નમાં બધા જવાના અને કાંઈ અડસઠ આવતી હતી એટલે થતા નતા નિવેદ.
હમ
એટલે આ ચોખાઈ હતી, મેં તો નિવેદ કરી જ નાખીએ બધું કામ મૂકીને.
હમ કારણ કે માતાજીને આપણે જેટલું તમે એમ કહે છે કે વરસમાં તમે એકાદ વાર નિવેદ કરો ને તો એ આપણા આખા વરસ માતાજી આપણું ધ્યાન રાખે છે.
એટલે કરીને
પણ માતાજીનું અત્યારે કોઈ માનતું નથી અને બધાય બસ પોતપોતાને આગળ વધવું છે, પણ આ કુળદેવીની સામે કોઈ જોતું નથી, એટલે બધાય ન્યા જ પડ્યા રહે છે. બરાબર ને?
એ તો છે જ તે ને, માતાજી ભગવાનને જમાડે તે આપણને જમાડે, સરખું ખવડાવે ખાવાય દે કા
kuldevi, હા, હમ. અને કુળની દેવી જો આપણી ઉપર રાજી હોય એટલે પછી એમાં કાંઈ ઘટે જ નહીં.
એટલે ખવડી ગઈ.
હમ.
મચ્છર તો અત્યારે વરસાદના મચ્છર જ થાય ને. લ્યો, આ અત્યાર સુધી માર ખાધા એને બધા એના થોડા થોડા ખાવું નતું.
આને અમારે મસરા બહુ કવડે. તો મેડમને અત્યારે જો કામ બધું પતાવવાનું બાકી છે અને આપણે ઘડીક મોબાઈલ બોબાઈલ ઘૂમડી લઈ, ત્યાં સુધી તમે કન્ટિન્યુ બ્લોકમાં બના રહીજો.
બસ
મિત્રો, અત્યારે જો અમારે મેડમને કરિયાણું આવી ગયું તો અત્યારે ભરે છે. કરિયાણું નીકળ્યું મગાવ્યા કરે બેઠી બેઠી અને ખાધા કરે.
હું એકલી ચાની ભૂકી પી જાઉં ચા કરીને.
સાની ભૂકી અમારે જો સાની ભૂકી કેટલી જો તમે કિલો કિલો બબે કિલા લાવી ત્યારે મેળમાં આવે.
કિલો મહિનો નથી હાલતી, એટલે મહિનો.
ન ચાલે ને એ મહેમાન આવે ને બધે આવે ને એના પત્તા પે સારું છે.
હા, પણ
જો આખો બવણો ભરી દીધો, આખી બવણી ભરી દીધી.
આ મહિનો નહીં હાલે. ઓલે વખતે દોઢ મહિનો જોઈ ગઈ. ઓલે વખતે
તમારે કેટલો સા થાય છે કોમેન્ટમાં કરી દેજો, ખબર પડે અમને.
એમ નહીં,
અમારે તો સામાં લગભગ દિવસમાં કેટલી વાર થાય એનું નક્કી જ નથી.
એનું કઈ અનલિમિટેડ છે.
આ અમારે મેડમ ઉકેડા કરે કેમ?
પાયા કરવાની બધાને ચા. એટલે આ વખતે કેટલી 1.5 કિલો જોઈ ગઈ આ મહિનામાં.
હમ
એટલે મહેમાને પીધી છે ને ચા.
હમ
અને આ છોકરાને જો સવારમાં નાસ્તામાં મગ ખાવા છે બધાને, એટલે મગે મગાવી લીધા 2 કિલો જેટલા.
હમ. જો આ મગ છે, મગને સવારમાં નાસ્તામાં છે ને ઓલા આપણે ઓલું કરીને ઉગી ગયેલા હોય ને એવું મજા આવે.
થોડું થોડું ઘટતું હતું. હું ફણગાવેલા કહેવાય ને, ઉગી ગયેલા ન કહેવાય.
હે, પલાળેલા.
ફણગાવેલા મગ કહેવાય.
ફણગાવેલા. મને એવું ભાઈ બોલતાય ન આવડે.
તમે હાલો એની બોલવામાં પાસે એવા પાપડનું પેકેટ જો સંતોષને ભાવે ને એટલે પાપડનું,
એટલે હું અમારે સંતોષભાઈ માટે સ્પેશિયલ પાપડ આવી ગયા છે.
એટલે બધાની પાછળ ખાય તાર કહેવાય સંતોષ.
આપણને પાપડ ભાવતા નથી ક્યારેક, એટલા બધા નથી ભાવતા.
ક્યારેક ક્યારેક ખાઈ લો દાળ ભાત હારે. અને
સંતોષને ને બંસીને ભાવે એવા આપણને નથી ભાવતા.
આમાં અત્યારે છે ને મેં ઘટતી હતી એ વસ્તુ જ મગાવી છે, બધું નથી મગાવ્યું, જરૂરની હતી એ જ તે કે મીઠું આ ઘટતું હતું ને એ મગાવી લીધું.
હમ હમ તું ક્યાં વધારે મગાવ્યો છો?
શું છે?
મીઠું.
કોણ
મીઠું તારે નહીં, મારે તો મીઠું વધારે જ છે, તારે ઓછું છે. મારે મીઠું વધી જ જાય ત્યારે હોય ને, તારો હાથ હમણાં છે ને મીઠામાં બહુ વધારે હાલે છે.
એવું ન હોય, મીઠું નહીં, મને બીપી લો થતી હોય ને હું ચાખું એટલે મને તો કાં ગળ્યું ન લાગે અને કાં મીઠુંનો સ્વાદ હોય ને કંઈ મીઠું જ નથી, હું નાખ્યા કરું.
હમ હમ જો આ આવડા શેમ્પૂના, આમાંથી આપણી પાસે કોઈ દી શેમ્પુ મિત્રો આવ્યું જ નથી. આ છોકરાઓને એની મમ્મીને નયા કરે, વાળ વધાર્યા કરી.
હવે મારે
અને મારે કાંઈ નહીં, મારે ઓલો 5 રૂપિયાવાળો સાબુ દેશો, મને કોઈ શેમ્પુ આપ્યું જ નથી.
તમને નાવા જાવ દેખાય નહીં નીંદરમાં તો હું શું કરું? હોય જ તે આમાં.
નીંદરમાં નહીં, મેં બધી હું આમ ખાખા ખોળા કરું પણ કંઈ દેખાય નહીં.
ના ના, બાથરૂમમાં હોય જ આમ ન.
પછી ઓલો 5 રૂપિયાવાળો સાબુ હોય ને તો આપણે માથું ધોઈ નાખી, બીજું હમ
પેલા મારી વાત સાંભળો, તમે છે ને નીંદરમાં હોય સવાર નાવા જાવ ને ત્યારે, એટલે તમને દેખાય ને કને ઓલા બ્રશના ઓલામાંય હોય અંદર, પછી જોવું પડે.
હમ કાલથી વાત લે.
હા,
હું તો બધે ફાફા જ મારું પણ કંઈ મન મળે નહીં.
કાલ હું માથામાં નાખી જાય કે આને શેમ્પુ કહેવાય કે નહીં?
હવે તું એ બધું ભરી લે, 11 વાગ્યા.
જો તૂટેલું આવ્યું શેમ્પુ છે, હું આ બધું બગાડે છે.
તો મિત્રો અત્યારે જો 11 વાગી ગયા છે અને આને છે ને હુવાની તો નામ જ ન લે, કારણ કે 11 વાગી ગયા છે અને આ બે નહીં અમારે હજી જાગે છે. તો મોબાઈલ ગુમેડા કરે તો હોવું નથી બેટા. હે, મોબાઈલ હોય એટલે પૂરું થઈ જાય. તો મિત્રો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી,
જય સુરાપુરા દાદા. તો આવજો, બાય બાય.
બાય બાય.